બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય. વેપારમાં જિંદગી વેરફાઈ ગઈ, ભક્તિ કરવાનું ભૂલી ગઈ. બાળપણમાં એવી બુદ્ધિ રે નહોતી, બાળપણમાં એવી બુદ્ધિ રે નહોતી, જવાની ઝઘડા કરવામાં ગઈ, જવાની ઝઘડા કરવામાં ગઈ, વેપાર કરવામાં જિંદગી વેરફાઈ ગઈ, ભક્તિ કરવાનું ભૂલી ગઈ. પરિવારમાં પરિવાર સરખો પંખીડાનો મેળો, પરિવાર સરખો પંખીડાનો મેળો, પરિવારની પાછળ પાગલ થઈ, ભક્તિ કરવાનું ભૂલી ગઈ. વેપારમાં જિંદગી વેરફાઈ ગઈ, ભક્તિ કરવાનું ભૂલી ગઈ. વિવેક વિનાનો વેપારમાં માંડ્યો, વિવેક વિનાનો વેપારને માંડ્યો, ગાડી મોની ખોવાઈ ગઈ, ગાંઠની મૂડી ખોવાઈ ગઈ, ભક્તિ કર્યા વિના જિંદગી જઈ. ગાંઠની મૂડી ખોવાઈ ગઈ, ભક્તિ કરવાનું ભૂલી ગઈ. વિવેક વગરનો વેપાર કર્યો, ભક્તિ કરવાનું ભૂલી ગઈ. ઘરપણ આવ્યું ને તારું ગાડું ગબડ્યું, ઘરપણ આવ્યું ને તારું ગાડું ગબડ્યું, એમાં એમાં અડધી પૂરી થઈ, ભક્તિ કર્યા વિના જિંદગી પૂરી થઈ. એમાં અડધી પૂરી થઈ, ભક્તિ વિના જિંદગી પૂરી થઈ. વિવેક વિનાનો વેપાર કર્યો, ભક્તિ કરવાનું ભૂલી ગઈ. તુલસીદાસ કહે જીવરામ જાગીને જોજો, તુલસીદાસ કહે જીવરામ જાગીને જો, કપરા કપડા કળિયુગમાં ચેતીને ચાલો, ભક્તિ કરવાનું ભૂલી ગઈ. કપડા કળિયુગમાં ચેતીને ચાલજો, કપડા કળિયુગમાં ચેતીને ચાલજો, ભક્તિ કરવાનું ભૂલી ગઈ. વિવેક વિનાનો વેપાર કર્યો, ભક્તિ કરવાનું ભૂલી ગઈ. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.